નમસ્કાર દર્શક મિત્રો, તુફાન એસબી ન્યૂઝ સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. નવસારીના શાંતાદેવી વિસ્તારમાં આવેલી સહજાનંદ એક્સપોર્ટ હીરા ફેક્ટરીમાં કામ કરતા રત્ન કલાકારોએ ભાવ ઘટાડાના મુદ્દે હડતાલ પાડી છે. ફેક્ટરીમાં 700થી 800 જેટલા રત્ન કલાકારો આ હડતાલમાં જોડાયા છે, જેનાથી ફેક્ટરીના કામકાજ પર અસર પડી છે. હીરા પોલીસના મથાળાના ભાવ પહેલા 8 રૂપિયા હતા, જે હવે ઘટી અને 6.6 રૂપિયા થયા છે. એ જ રીતે તળિયાના જૂના ભાવ 10 રૂપિયાથી ઘટી 8.70 રૂપિયા થયા છે. રત્ન કલાકારોએ આ ઘટાડાને લઈને નારાજગી વ્યક્ત કરી છે. ફેક્ટરીના સંચાલકોએ 2 મહિનામાં ભાવ વધારાની ખાતરી આપી હોવા છતાં જૂના ભાવ યથાવત રાખ્યા છે, જે રત્ન કલાકારો માટે અસંતોષનું કારણ બન્યું છે. સહજાનંદ એક્સપોર્ટના સંચાલક શાંતિલાલે જણાવ્યું કે રફ હીરાના ભાવમાં ઉતાર ચઢાવ અને પોલિશ થયેલા હીરાના નરમ બજારને કારણે વર્તમાન ભાવ નક્કી કરવામાં આવ્યા છે. જો બજારમાં તેજી આવશે તો ભાવ વધારવાની ખાતરી છે. હડતાલમાં જોડાયેલા રત્ન કલાકારો કેયુર ચાવડાએ જણાવ્યું કે વધતી મોંઘવારીમાં વર્તમાન ભાવથી ઘર ચલાવવું મુશ્કેલ બની રહ્યું છે. જો ભાવ વધારો નહીં થાય તો આગામી સમયમાં ઉગ્ર આંદોલન કરવામાં આવશે. આ હડતાલના કારણે ફેક્ટરીના ઉત્પાદન પર અસર પડી છે અને રત્ન કલાકારોના આંદોલનને લઈને ઉદ્યોગમાં ચિંતાનો માહોલ છે. રત્ન કલાકારોએ સરકાર અને ફેક્ટરી સંચાલકોના મુદ્દે તાત્કાલિક ઉકેલ લાવવા અપીલ કરી છે. રસીદ ભાણા, તુફાન એસબી ન્યૂઝ, નવસારી.
કેયુર ચાવડા. મારું હવે એક વસ્તુ એટલું કહેવાનું છે કે જ્યારે 2 ઘંટીથી શેઠ એમ કહે છે કે મેં ચાલુ કર્યું ત્યારે તમે કોઈ નહોતા, અત્યારે તમે બધા સાથે આવો છો, તો મારું ખાલી શેઠને એટલું કહેવાનું છે, જ્યારે 2 ઘંટીથી તમને 100 ઘંટીના 150 ઘંટીના માલિક કારીગરે બનાવ્યા છે, તો હવે તમારે કારીગરને સપોર્ટ, કારીગર જ્યારે મુશ્કેલીમાં છે ત્યારે તમારે કારીગરને સપોર્ટ કરવાનો છે. અમારું અત્યારે ઘર નથી ચાલતું એટલા માટે અમે લોકો અહીંયા છે. અમે લોકો અત્યારે અમારો કામ ધંધો છોડીને એટલા માટે બેઠા છે કે અમને પોસાતું નથી. જ્યારે શેઠ એમ કહે છે કે જ્યારે 2 ઘંટી અમારી ચાલુ હતી ત્યારે કોઈ આવ્યા નહોતા કારીગર, તમે બધા સાથે અત્યારે કેમ મળીને આવ્યા છો? તો અમારું ખાલી એટલું કહેવાનું છે કે જ્યારે 2 ઘંટી હતી તે તમને 100-200 ઘંટીના માલિક કારીગરે બનાવ્યા છે, તમે ખુદમાં ખુદ નથી બન્યા. એટલે કારીગરનો આટલો તમને સપોર્ટ કર્યો છે તો તમને નીચેથી ઉપર લાવ્યા છે, તો હવે કારીગર માટે પણ તમારે જોવાનો તમારી ફરજ બને છે. અને અમને હવે જે રીતની સુવિધા મળવી જોઈએ, જેમ કે ચોખ્ખું પાણી, ટોયલેટ બાથરૂમ ચોખ્ખા, તમે જોઈને જોઈ શકો છો કે નથી કઈ જતી, ત્યાં બાથરૂમ કરવા માટે પણ લોકો જઈ શકે એવું નથી. એટલે અમને જે બેઝિક સગવડ છે એ વસ્તુ અમને જોવે છે અને ભાવ વધારા માટેની અમારી જે માંગ છે. પહેલા અમારે 8 પેલમાં હતો 6.5 રૂપિયા ભાવ, અત્યારે 5 રૂપિયા થઈ ગયો છે. એમાં પેલા ઝીણા હીરા બનાવતા, હવે જાડા હીરા બનાવીએ છીએ. મથાળામાં 8 રૂપિયા ભાવ હતો, અત્યારે એ લોકોનો 6.5 થઈ ગયો છે. એમાં પણ સેમ વસ્તુ, ઝીણા હીરા બનાવતા હવે જાડા બનાવે છે. તળિયામાં 10 રૂપિયા 11 રૂપિયા ભાવ હતો, અત્યારે 8 રૂપિયા ભાવ થઈ ગયો છે. એટલે અમારી માંગ એ છે કે જે દિવાળી પહેલાનો જે ભાવ હતો એ અમને ભાવ કરી દે. અમારે એમાં ભાવ વધારો નથી જોતો, પણ જે હતો ને એટલી એ ભાવ કરીને આપે એટલે અમારું કામ ચાલે. ને એક વસ્તુ છે કે ઝીણા હીરાનું કહીને ઝીણા હીરા જ ઘસાવે, અમારું શોષણ ના કરે. ઝીણા હીરા કહીને જાડા હીરા ના ઘસાવે કારીગર પાસે.
અને આ તો શું છે કે અત્યારે કારીગર એટલા માટે નતો બોલતા અત્યાર સુધી કે જો કારીગર બોલવા જાય તો જે કારીગર બોલે એને હેરાન કરે ને એને રજા આપી દે, એ રીતનું શોષણ થતું હતું. આ તો હવે અમારા લોકોથી સહન નથી થતું, એટલે આજે અમે બધા કારીગર એક સાથે મળીને બોલીએ છીએ. આ એક વ્યક્તિની જબાન નથી, બધા કારીગરની જબાન છે આજે.